નમસ્કાર, ગુજરાતીથી અંગ્રેજીમાં અગવડથી સગવડ તરફના આ સેશનમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. હું આપને કહું છું કે તમને અંગ્રેજી ભાષામાં થતી અગવડ વિશે મને માહિતી આપો. હું તમને એમાં સગવડ એટલે કે સોલ્યુશન આપીશ. તમે જો પ્રેક્ટિસ કરવા હો તૈયાર તો ચાલો કરીએ વાર. થાવ તૈયાર, કરીએ વાર, કાઢીએ ધાર. તો હવે ગુજરાતીના છેડે ક્યારેક પડ્યું અને પડી આવે. માર્ક કરો, પડ્યું અથવા પડી. હજી માર્ક કરજો, પડ્યું અથવા પડી. જો તમે વિડીયો અહીંયા સુધી જોઈ રહ્યા છો તો તમે શું પ્રોબ્લેમ ફેસ કરો છો એ મને આપો. હું સોલ્યુશન માટે ડેમો સેશન, લાઈવ સેશન લઈ તમારી સામે આવીશ. ચાલો મુદ્દા ઉપર ફરીથી અહીંયા આવીએ. ગુજરાતી વાક્યમાં છેડે પડ્યું પડી આવે. હવે પડ્યું પડીની ડાબી બાજુ આવે ક્રિયા. શું જોઈએ? ક્રિયા. સમજો, બે શબ્દ ગુજરાતીથી અંગ્રેજી માટે. પહેલાં ગુજરાતીનું પ્લેટફોર્મ જુઓ. પહેલું એક્ઝામ્પલ, મારે ઓકે વહેલા જવું. થઈ ગઈ ને ક્રિયા, જવું, ક્રિયા આવી ગઈ. પડ્યું પડીમાંથી પડ્યું, લ્યો આ પડ્યું પડીમાંથી પડ્યું. બીજું, અમારે બસની રાહ, ક્રિયા આવી ગઈ, રાહ જોવી પડી. ઓકે, આ ગુજરાતી છે. આ ગુજરાતી ક્યાં છે? તમારા માઇન્ડમાં છે. ઓકે, આ ગુજરાતી તમારું, મારું નહીં. તમારા લાઈફનું ગુજરાતી તમે બોલો જ છો, એ ગુજરાતીને માધ્યમ બનાવો. હવે પડ્યું પડીના બે ઉદાહરણ આપી દીધા. હવે જ્યારે પણ તમારા વાક્યમાં ક્રિયા સાથે પડ્યું પડી આવે, ક્રિયા સાથે પડ્યું પડી આવે, મારી સાથે અત્યાર સુધી તમે જો વિડીયોમાં જોડાયેલા છો તો જ આગળ વધીએ. જો ગુજરાતીમાં પડ્યું પડી લાવો છો તો મૂકી દેવાનું બીજા સ્થાન ઉપર પડ્યું પડી માટે. પડ્યું પડી માટે had to, correct, had to. ભૂલાશે નહીં, હા, ભૂલો ભલે બીજું બધું, આ ભૂલતા નહીં. કોના માટે? પડ્યું પડી, શરત ક્રિયાવાળું. કોનાવાળું? ક્રિયાવાળું પડ્યું પડી. ચાલો, મારે એટલે આઈ. હવે ગુજરાતીનો છેડો પડ્યું, ક્રિયા પડ્યું, ક્રિયા પડી. તો ક્રિયા પડ્યું એટલે પડ્યું માટે હેડ ટુ.
ઓકે, જવું, જવું એટલે ગો. લો, ગુજરાતીનો છેડો, અંગ્રેજીનું બીજું સ્થાન. હેડ ટુ ગો અર્લી એટલે વહેલા. આપેલું વાક્ય. ચલો, અમારે એટલે વી. રાહ જોવી પડી, પડી એટલે હેડ ટુ. ક્રિયા સાથે પડી એટલે હેડ ટુ. રાહ જોવી એટલે વેઇટ. ફોર બસ, બસની એટલે બસ માટે થઈ જા, માટે એટલે ફોર, BUS બસ. બે એક્ઝામ્પલ જો તમને સમજમાં આવ્યા હોય તો હવે ઇંગ્લિશમાં વિચારો, ડાયરેક્ટ ઇંગ્લિશમાં વિચારો. પહેલા સ્થાન ઉપર પોતાના માટે આઈ, ઓકે. પછી મેં તમને કીધું એ પ્રમાણે હેડ ટુ, ઓકે. હવે ક્રિયા કઈ આવડે છે? કઈ આવડે છે? લઈ લો, ખાવું. <laughs> I had to eat late. Law, had to eat late એટલે મોડું, મારે મોડું ખાવું પડ્યું. She had to leave એટલે છોડવું, લીવ એટલે છોડવું, લીવ એટલે છોડવું. શું? સ્ટડી. फैमिली की रिस्पॉन्सिबिलिटी के कारण उसे अपनी पढ़ाई छोड़नी पड़ी. શી એટલે તેણીને, સ્ટડી એટલે અભ્યાસ, લીવ એટલે છોડવું, તેને અભ્યાસ છોડવો પડ્યો. એટલે પડ્યો પડીમાંથી એક તો આવશે જ. બસ, આ છે તમારો ટોપિક. હવે મેં તમારી અગવડમાં ઊભી કરી દીધી સગવડ. હવે જો પ્રેક્ટિસ કરવા તૈયાર તો કરો વાર, કાઢો ધાર, અટકો તો મને કહેજો, નહીં આપવું એવું નથી, જલ્દી આપીશ સોલ્યુશન. તમારે મને આ વિડીયો શેર કરી આપવાનો છે. કયા સિટીમાંથી જુઓ છો એ સિટી લોકેશન સાથે કોમેન્ટ સેક્શનમાં તમારી પ્રેઝન્સ, હાજરી આપજો. અને આવા જ વિડીયો જો તમને રેગ્યુલર જોઈતા હોય તો full support, full share, comment. જય હિન્દ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી શીખતા રહો, વિચારતા રહો.